હવામાન ખાતાની આગાહીના પગલે સુરત પોલીસ કમિશનરે દરિયાકાંઠાના વિસ્તારો માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડ્યું છે. દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરીશ કે સુરત સ્થિત આવેલા ડુમસ તેમજ Suvali બીચ આજથી સાત દિવસ માટે ભારે પવન અને આગા વાવાઝોડાની આગાહીના પગલે હાલ પ્રતિબંધ ફરમાવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ સુરત પોલીસ કમિશનર દ્વારા જે પોલીસ બંદોબસ્તમાં ફાળવી દેવામાં આવ્યો છે અને તૈનાત કરી દેવામાં આવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ દુકાનો પણ તમામ બંધ કરવામાં આવી છે અને સહેલાણીઓ માટે આ બીચ ડુમસ તેમજ Suvali બીચ બંધ કરી દેવામાં આવ્યો છે. અને ખાસ કરીને આ દરિયાઈ પટ્ટીમાં માછીમારોને પણ દરિયામાં આ માછીમારી કરવા જવા સામે પણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પોલીસ કમિશનર દ્વારા તકેદારીના ભાગરૂપે હજીરા, Suvali, ભીમપોર, મગદલ્લા, Dumas સહિતના વિસ્તારોના પટ્ટામાં રહેતા માછીમારોને દરિયા પર દરિયા માછીમારી કરવા જવા માટે પ્રતિબંધ ફરમાવ્યો ફરમાવવામાં આવ્યો છે. અને ખાસ કરીને હાલ જે હવામાન ખાતાએ આગાહી કરી છે કે આ દરિયાકાંઠાના વિસ્તારની અંદર પિસ્તાલીસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની એ જે શક્યતાઓ છે તેને ધ્યાનમાં લઈને તકેદારીના ભાગરૂપે હાલ આ જે દરિયાઈ પટ્ટીના જે બે બીચો આવ્યા છે, Suvali અને Dumas, તેને સહેલાણી તેમજ દુકાનદારો માટે પણ અહીં એક પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે Ketan Patel, news eighteen Gujarati, Surat. હવામાન ખાતાની આગાહીના પગલે સુરત પોલીસ કમિશનરે દરિયાકાંઠાના વિસ્તારો માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડ્યું છે. દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરીશ કે સુરત સ્થિત આવેલા ડુમસ તેમજ Suvali બીચ આજથી સાત દિવસ માટે ભારે પવન અને આગા વાવાઝોડાની આગાહીના પગલે હાલ પ્રતિબંધ ફરમાવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ સુરત પોલીસ કમિશનર દ્વારા જે પોલીસ બંદોબસ્તમાં ફાળવી દેવામાં આવ્યો છે અને તૈનાત કરી દેવામાં આવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ દુકાનો પણ તમામ બંધ કરવામાં આવી છે અને સહેલાણીઓ માટે આ બીચ ડુમસ તેમજ Suvali બીચ બંધ કરી દેવામાં આવ્યો છે. અને ખાસ કરીને આ દરિયાઈ પટ્ટીમાં માછીમારોને પણ દરિયામાં આ માછીમારી કરવા જવા સામે પણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પોલીસ કમિશનર દ્વારા તકેદારીના ભાગરૂપે હજીરા, Suvali, ભીમપોર, મગદલ્લા, Dumas સહિતના વિસ્તારોના પટ્ટામાં રહેતા માછીમારોને દરિયા પર દરિયા માછીમારી કરવા જવા માટે પ્રતિબંધ ફરમાવ્યો ફરમાવવામાં આવ્યો છે. અને ખાસ કરીને હાલ જે હવામાન ખાતાએ આગાહી કરી છે કે આ દરિયાકાંઠાના વિસ્તારની અંદર પિસ્તાલીસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની એ જે શક્યતાઓ છે તેને ધ્યાનમાં લઈને તકેદારીના ભાગરૂપે હાલ આ જે દરિયાઈ પટ્ટીના જે બે બીચો આવ્યા છે, Suvali અને Dumas, તેને સહેલાણી તેમજ દુકાનદારો માટે પણ અહીં એક પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે Ketan Patel, news eighteen Gujarati, Surat.